કચ્છ લોકસભા બેઠક પર કોંગ્રેસે ઉમેદવાર તરીકે નીતેષ લાલણને ટિકિટ આપી છે. ત્યારે નીતેષ લાલણના સમર્થકો અને પરિવારમાં ખુશી છવાઈ છે. કોંગ્રેસ કાર્યકરોએ ભુજમાં નીતેષ લાલણના સ્વાગત અને અભિવાદનનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સમર્થકોએ નીતેષ લાલણને વધાવી લીધા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. આ દરમિયાન કોંગ્રેસના યુવા ઉમેદવાર નીતેષ લાલણે સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. જીતના આત્મવિશ્વાસથી ભરપૂર નીતેષ લાલણે શું કહ્યું તેમના જ મોઢેથી સાંભળીએ.
નીતેશભાઈ, સૌથી પહેલા તો પાર્ટીએ તમને ટિકિટ આપી છે, કોંગ્રેસ માટે કેવો માહોલ જોઈ રહ્યા છો, કાર્યકરોમાં કેવો ઉત્સાહ?
કચ્છથી પરિવર્તનની લહેર ચાલુ થશે, જે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવી બનાવવામાં રૂપાંતરિત થઈને બંધ થશે.
ખાસ કરીને કચ્છ લોકસભા બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, તમારા સામે એક ભાજપના મોટા નેતા વિનોદ ચાવડા ચૂંટણી લડી રહ્યા છે, શું પડકાર માનો છો?
એ કાંઈ પડકાર નથી, એનું કારણ છે કે દસ વર્ષ થયા તેઓ સંસદ છે, કચ્છના વિકાસની કોઈ રજૂઆત આપણે નહીવત સાંભળી છે. આ વિકાસ થયો છે, ભાજપના ભડતિયાઓનો વિકાસ થયો છે, સામાન્ય પ્રજા તો ત્રાહિમામ પોકારી ગઈ છે. ગેસનો બાટલો રાજસ્થાનમાં સાડા ચારસોમાં મળતો હોય તો ગુજરાતમાં અગિયારસોમાં કેમ? બરાબર. પછી આ જે ખેડૂતને સમૃદ્ધિની વાતો કરનારી સરકાર બિપરજોયની સહાય હજી સુધી કચ્છમાં નથી ચૂકવી. તેઓ નર્મદાના નીરની વાતો કરતા હતા તો એ નર્મદા નીર હજી સુધી પૂરતા પહોંચ્યા નથી, વીજળી પૂરતી મળતી નથી, ખેડૂતો બી ત્રાહિમામ છે, મોંઘવારી માજા મૂકી છે. તમામ મોરચે નિષ્ફળ નીવડેલી આ સરકારની વાત અમે પ્રજાની વચ્ચે જઈને કહીશું અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ સંવિધાન બદલનારીની વાતો કરનાર સરકારને આ ફેરે કચ્છની પ્રજા જકારો આપશે.